Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના સમા વિસ્તાર નજીક આવેલા વેમાલી ગામ, જેનું મિલનીકરણ વડોદરા મહાનગરપાલિકામાં કરવામાં આવ્યું છે. વેમાલીમાં આવેલા સોસાયટીના રહેવાસીઓએ પ્રાથમિક સુવિધા આપવા વડોદરા મહાનગરપાલિકાએ કટિબદ્ધતા દર્શાવી હતી, જેમાં પ્રથમ પાણીની જે સમસ્યા હતી તેનું નિવારણ લાવવા પ્રધાનમંત્રીના નળ સે જળ યોજના અંતર્ગત અનેકોના ઘરમાં પાણીની સમસ્યા દૂર કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. જેમાં પાણીની પાઇપલાઇનના પહેલા ફેઝનું નેટવર્કિંગ પૂરું કરવામાં આવ્યું છે, પણ આજ દિન સુધી બીજા ફેઝનું નેટવર્કિંગની સાથે પાણીથી લોકો વંચિત રહ્યા છે. તે સમયના તાત્કાલિક મેયર નિલેશ રાઠોડ તેમજ સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ વાલ્વ ખોલવામાં આવ્યો હતો. વેમાલી ગામમાં રહેતા અનેકો સોસાયટીમાં પાણીની પ્રાથમિક સુવિધા નથી, સાથે સાથે સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા તેમજ ડ્રેનેજ જેવી સુવિધા ન મળતા વેમાલીમાં રહેતા સોસાયટીના રહેવાસીઓએ પાલિકા તંત્ર તેમજ આવનારી લોકસભા ઇલેક્શનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
તેના માટે નલિકાનું જે વાલ્વ ઓપન કરવામાં આવેલું તે વખતે ઉપસ્થિત ત્યારના તત્કાલીન મેયર નિલેશ રાઠોડ, તેમની સાથે સાંસદ પણ હતા. તકરારની જે તમારી જે તકરારો છે તે સાંસદ સુધી તમે
સાંસદ સભ્યને પણ અમે વારંવાર રજૂઆતો કરી અને થાકી ગયા છે લોકો. જ્યાં આગળ 10 મહિના અગાઉ આપણે વાલ મૂકવામાં આવ્યો હતો, એ વાલ પણ બિલકુલ મેન રોડ પર આપે સૌએ જોયેલો છે. અત્યારે ફરી પણ જોઈ શકશો કે એ જ્યાં વાલ મૂકવામાં આવ્યો છે એ રોડથી હાઇટ ઉપર મૂકવામાં આવ્યો છે ને એક્સિડન્ટના ભયંકર બનાવો ત્યાં બની રહ્યા છે. હમણાં 3 દિવસ પહેલાં પણ એક બાઇક સવારને ત્યાં આગળ એક્સિડન્ટ થયો છે. ના તો કોઈ એસીપી સાંભળવા માટે તૈયાર છે ટ્રાફિકવાળા, ના તો તંત્ર સાંભળવા માટે તૈયાર છે, ના કોઈ કોર્પોરેટરને ચૂંટેલા પ્રતિનિધિને આ વિસ્તારમાં આવી અને જનતાની સાથે લોકસંવાદ કરવામાં રસ છે, અમારી સમસ્યાઓને સાંભળવામાં રસ નથી. અને એમને આ વિસ્તારની અંદર અમારી જે વસ્તુની માંગણી છે એ પૂરી પાડવામાં નથી આવતી અને બિનજરૂરી વસ્તુઓની પાછળ એ લોકો રૂપિયા લગાડી અને વારંવાર અમને એવા ટોના મારે છે કે વેમાલીમાં સૌથી વધારે કામ અમે કર્યું છે. ફોર એન એક્ઝામ્પલ આપની જાણકારી માટે કહી દઉં કે વુડા દ્વારા આ વિસ્તારની અંદર 2045 સુધી સંપૂર્ણપણે જેટલા પણ મકાનો બને એ લોકોને 2045 સુધી એસટીપી પ્લાન્ટ 3 એમએલડીનો પૂરો પાડવામાં આવ્યો હતો. એ કેપેસિટીથી વુડાએ ઠરાવ કરી અને કામ કરેલું. એ નેટવર્ક વુડાએ કોર્પોરેશનને સુપ્રત કરેલું. તેમ છતાં કોર્પોરેશન આવી અને 22 કરોડનો માતબર ખર્ચો લગાડી અને 13 એમએલડીનું એ એસટીપી પ્લાન્ટની અંદર અપગ્રેડેશન કરી નાખ્યું. મોટાભાગની રકમ એમને પાણીની પાછળ ખર્ચવાની હતી. જો પાણીની અમને સવલત પૂરી પાડી હોત તો એસટીપી પ્લાન્ટનો મતલબ રહેત, પણ જ્યાં પાણી જ નથી અને નેટવર્ક પણ વ્યવસ્થિત નથી, તો એવી કેટલીક બાબતો છે કે 46 ગામ પાણી પુરવઠા યોજનાનું પાણી અમને કોર્પોરેશન ઈચ્છત તો 2.5 વર્ષ પહેલાં આ વિસ્તારને પાણી પૂરું પાડી શકત, પરંતુ એના માટે પણ આંદોલનો કર્યા પછી એ 46 ગામ પાણી પુરવઠા યોજનાનું પાણી અમને કનેક્શન આપવામાં આવ્યું અને આજે ગામને જે 5-6 દિવસે પાણી મળતું હતું એ હવે રેગ્યુલર ધોરણે ગામને પાણી મળે છે. હવે માત્ર સોસાયટી વિસ્તારોના પ્રશ્નો છે કે એમને કેવી રીતે પાણી તમે પૂરું પાડી શકો. તો ટેન્ડર કોન્ટ્રાક્ટર્સને એવોર્ડ કરવાના બદલે માનનીય કમિશનરશ્રીના ટેબલ પર 4 મહિનાથી ધૂળ ખાઈ રહ્યું છે. સવાલ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ બાબતે ગંભીર કેમ નથી? કમિશનર સાહેબશ્રીને પણ રજૂઆતો કરવા છતાં હજુ 10 દિવસ 15 દિવસ અભ્યાસ બાકી છે. આ બધા બહાના વારંવાર કાઢવામાં આવે છે. એનાથી કંટાળી અને આગામી ઉનાળાની સિઝનની અંદર આ વિસ્તારમાં પાણીની તકલીફ ના પડે અને લોકોએ વેચાતું પાણી 400-500 રૂપિયા ટેન્કર દીઠ પાણીના ખર્ચો કરવામાં આવે છે. આ વિસ્તારની અંદર આખે આખી પાઇપલાઇનનો જે ખર્ચો કરવાના છે એના કરતાં 3 ગણા રૂપિયા તો અમે છેલ્લા 5-6 વર્ષની અંદર પાણી ખરીદ કરવામાં અમે પ્રાઇવેટ પાણી વેચવાવાળા લોકોને અમે ચૂકવી દીધા છે. આ સત્ય હકીકત છે અને આ જ નગ્ન સત્ય છે. એટલે તમામે તમામ પદાધિકારીઓ અને અધિકારીઓને અમે મીડિયાના માધ્યમથી ફરી એક વખત ચીમકી આપીએ છીએ, જો આ વસ્તુનો નિકાલ 10 દિવસમાં નહીં કરવામાં આવે તો વેમાલીનો સમગ્ર વિસ્તાર ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરશે, બહિષ્કાર કરશે અને બહિષ્કાર કરશે. નિલેશભાઈ પટેલ, પૂર્વ સરપંચ અને પૂર્વ તાલુકા પ્રમુખ.